હોય છે. મિત્રો, આ પતરાના શેડના ઉદ્ઘાટન નિમિત્તે આપ સર્વે મને સહભાગી બનાવ્યો તે બદલ આપ સર્વેનો હું ખૂબ ખૂબ આભારી, તેમજ મારી આદિવાસી યુવા સમિતિ પણ આપની ખૂબ આભારી રહેશે. શિક્ષણ તેમજ બાળકના ઉજ્જર ઉજ્જવળ ભવિષ્ય માટે હર હંમેશ માટે ગ્રામજનો આવા કાર્ય કરતા રહે, તેમજ સાથે સાથે એમાંથી કોઈક ને કોઈક શીખવા માટેની પ્રેરણા લેતા રહે. મિત્રો, આજે આઝાદીને પંચોતેર પંચોતેર વર્ષ થઈ ગયા, છતાં પણ મારા બાળકની આજે આ જ દશા છે, ક્યાં સુધી? મિત્રો, આદિવાસી સમાજે દેશની આઝાદીની લડતમાં પણ ઘણું મોટું યોગદાન આપ્યું છે, દેશના વિકાસ માટે પણ ઘણું મોટું યોગદાન આપ્યું છે. અમારા સમાજે જળ, જંગલ અને જમીનો પણ આપી દીધી છે, છતાં પણ આજે આ સરકારને અમારા બાળકના શિક્ષણ તેમજ ભવિષ્ય, ઉજ્જવળ ભવિષ્ય માટે કોઈ ચિંતા પડેલી નથી. એટલા માટે ગ્રામજનો ચેતવાની જરૂર છે, સમજવાની જરૂર છે, મનોમંથન કરવાની પણ બહુ જ જરૂર છે. મિત્રો, સાથે સાથે પાર્ટીઓની ગુલામીમાં જે આપણા લોકો ગુલામ બનીને બેઠા છે એમને રાકેશભાઈ કહી દેજો કે તમારા બાપની તાકાત નથી કે અમારો શેર તોડી શકો. ભાઈ, તું પેદા નતો થયો ને તે પહેલાથી અમારો સમાજ મહેનત અને પરસેવાનો રોટલો ખાતો આવ્યો છે. તારા બાપ તો ભાઈ, તું તો આજે પેદા થયો, તું આજે પેદા થયો, એને મોકલી આપજે વિડીયો કરીને. તું તો આજે પેદા થયો, મારો સમાજ પરસેવાની રોટલી તો વર્ષોથી ખાતો આવ્યો છે. તારામાં જે હવા હોય ને કે ઊંચું ગામ છે ને ઊંચું સમાજ છે, એટલે ભાઈ સમજી જજે, સમજી જજે. અને ગામે પણ સમજવાની જરૂર છે. ભાઈ, આ મારો કે રાકેશભાઈનો કે શિક્ષકોનો શેડ નથી, તમારા બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે બનાવેલો શેડ છે. ત્યાં તમારું બાળક ભણી શકશે, ત્યાં આરામથી ભોજન કરી શકશે, આરામથી પ્રાર્થના કરી શકશે. મિત્રો, જે રાકેશભાઈ, જે માણસ છે ને વડીલો, જે માણસ સમાજ માટે ઊભો છે, ઉપયોગી છે, રાત દિવસ તન મન અને ધનથી જેને યોગદાન આપ્યું છે ને તેને દુનિયાની કોઈ તાકાત રોકી શકતી નથી, એને કુદરત પણ મદદ કરે છે મિત્રો. એટલે એવા મિત્રો, જે લોકો પાર્ટીઓને ગુલામ કરી બેઠેલા છે એ લોકો આપણા બાળકના શિક્ષણ સાથે ચેડા કરે છે, આપણા ભવિષ્ય, આપણા બાળકના ભવિષ્ય સામે ધૂળ નાખી રહ્યા છે. મિત્રો, ખરેખર તેમની સામે સમય પ્રમાણે પગલા લેશો એ ગ્રામજનો જ લઈ શકે છે. રાકેશભાઈ, આપણું આ જોડું દેખાતું નથી ને એટલે લોકોને દૂર ઉડાડવાનું રાખશે, પણ ચિંતા કરવાની જરૂર નહીં. એમની નાની એવી છાપડીમાં આપણું આ અજવાળું રોકાય એમ નથી. એટલે કહી દઈએ ભાઈ શાંતિ, એટલે મોકલી જ આપજો વિડીયો. કાલે તું તોડ, તારામાં તાકાત હોય તો શેઠ અમે બેઠેલા છે. આદિવાસી યુવા સમિતિ હર હંમેશના માટે આ ગામ માટે યોગદાન આપતું રહ્યું છે, આપતું રહેશે. આદિવાસી યુવા સમિતિ એ મારી કે તમારી બનાવેલી જાગીર નથી મિત્રો. સમાજના સારા એમાં આઠ પાઠ કે સાત પાઠ નથી, ગ્રેજ્યુએટેડ લોકોએ ભેગા થઈને બનાવેલી સમિતિ છે. એ આપણા સમાજના અન્યાય માટે, આપણા સમાજના બાળકોના શિક્ષણ માટે, ઉજ્જવળ ભવિષ્ય માટે, આપણી બેન દીકરીની ઇજ્જત લૂંટાતી એની સામે લડવા માટે બનાવેલી સમિતિ છે. કોઈ રાજકારણ કે સંપ્રદાય માટે બનાવેલી સમિતિ નથી. એટલે તમારામાં કદાચ એવું હોય કે સમિતિ રાજકારણ